પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય સદભાવના દિવસ. સંપાદન પરેશ મારુ અને પઠન કૃપાલી મહિચ્છા.
ભારત પોતાની વિવિધતા અને એકતા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. અહીં અનેક ધર્મ, ભાષાઓ, જાતિઓ અને સંસ્કૃતિઓ હોવા છતાં લોકો એકબીજા સાથે ભાઈચારાથી જીવે છે. આ એકતાને વધુ મજબૂત બનાવવા તથા સમાજમાં શાંતિ, અહિંસા અને સૌહાર્દના મૂલ્યોને પ્રોત્સાહન આપવા દર વર્ષે વીસ ઓગસ્ટે સદભાવના દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીની જન્મ જયંતિના અવસર પર મનાવવામાં આવે છે. રાજીવ ગાંધીનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્માલીસના રોજ થયો હતો. તેઓ ભારતના સૌથી યુવાન પ્રધાનમંત્રી તરીકે જાણીતા છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ઇન્દિરા ગાંધીજીના નિધન પછી તેમણે પ્રધાનમંત્રી પદ સંભાળ્યું ત્યારે તેમની વય માત્ર ચાલીસ વર્ષ હતી. તેમના નેતૃત્વ હેઠળ ભારતમાં ઘણી મહત્વપૂર્ણ નીતિઓ અમલમાં આવી. કોમ્પ્યુટર અને માહિતી પ્રૌદ્યોગિક ક્ષેત્રે મોટા સુધારા કર્યા. શિક્ષણ ક્ષેત્રે આધુનિકતા લાવી. વિજ્ઞાન અને ટેકનોલોજીને ગ્રામ્ય વિકાસ સાથે જોડવાનો પ્રયાસ કર્યો. આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની છબી મજબૂત કરી. રાજીવ ગાંધીનો સ્વભાવ હંમેશા યુવાન અને આગ્રહશીલ હતો. તેઓ માનતા હતા કે જો યુવાનોને શિક્ષણ અને તક મળશે તો ભારત દુનિયાની અગ્રણી શક્તિ બની શકે. સદભાવના દિવસનો મુખ્ય ધ્યેય છે એકતા, શાંતિ, અહિંસા અને ભાઈચારાનો સંદેશ સમગ્ર સમાજમાં પ્રસ્તુત કરવો, લોકો વચ્ચેના ભેદભાવ દૂર કરવા, દરેક ધર્મ, ભાષા અને સંસ્કૃતિને સમાન સન્માન આપવું, સમાજમાં સૌહાર્દ અને સહકાર વધારવો, દેશની એકતા અને અખંડિતતા મજબૂત બનાવવી. રાજીવ ગાંધીજી માનતા હતા કે જો લોકોમાં ભેદભાવ અને અવિશ્વાસ રહેશે તો રાષ્ટ્ર પ્રગતિ કરી શકશે નહીં. સાચી પ્રગતિ ત્યારે જ શક્ય છે જ્યારે સૌ એકબીજા સાથે સમાનતા અને પ્રેમથી રહે. દર વર્ષે વીસ ઓગસ્ટે સમગ્ર દેશમાં સદભાવનાના દિવસે વિવિધ કાર્યક્રમો ઉજવવામાં આવે છે. શાળાઓ અને કોલેજોમાં નિબંધ, ભાષણ, ચર્ચા અને કાવ્યવાચન જેવી સ્પર્ધાઓ યોજાય છે. સરકારી કચેરીઓ અને સંસ્થાઓમાં સદભાવના પ્રતિજ્ઞા લેવાય છે. સમાજમાં એકતા અને ભાઈચારો જાળવવા માટે રેલીઓ તથા સભાઓ યોજાય છે. અનેક સામાજિક સંસ્થાઓ ગરીબો અને જરૂરિયાતમંદોને મદદરૂપ થતી પ્રવૃત્તિઓ કરે છે. સદભાવના દિવસ આપણને જીવનનો એક મહત્વપૂર્ણ પાઠ શીખવે છે. સાચી શક્તિ હથિયારમાં નહીં, પરંતુ પ્રેમ, અહિંસા અને એકતામાં છે.
ભાઈચારા અને એકતાથી જ આપણે એક મજબૂત ભારત બનાવી શકીએ છીએ. નવી પેઢીને સદભાવના, સહિષ્ણુતા અને અહિંસાના મૂલ્યો શીખવવા અત્યંત આવશ્યક છે. સદભાવના દિવસ માત્ર એક ઉજવણી નથી, પરંતુ એ આપણને જીવન જીવવાની રીત શીખવે છે. એકતા અને ભાઈચારો જ સાચી શક્તિ છે. હિંસા અને વિખવાદથી ક્યારેય વિકાસ થતો નથી. સદભાવના એટલે સૌને સમાન માન આપવું અને સહકારપૂર્વક જીવવું. જો આપણે સૌ પરસ્પર પ્રેમ અને સન્માનથી રહીશું તો સમાજમાં શાંતિ સ્થાપિત થશે. ભેદભાવ દૂર કરીને સહકાર આપવાથી વિકાસ ઝડપથી થશે. ઘરમાં, શાળામાં કે કાર્યસ્થળે સૌને સમાન વ્યવહાર આપવો એ જ સાચી સદભાવના છે.